આજે સવારમાં લગભગ અત્યારે અડધી કલાક પહેલાં એવા સમાચાર મળ્યા અને પોલીસ, રાજકોટ પોલીસ આવી અને બધા વકીલોને અહીંયા રાખવાની ધમકી મળેલી છે. હવે રૂટીન બોમ્બ છે કે જનરલ બોમ્બ છે એ ખ્યાલ નથી, પણ આ ધમકી સુરત, બરોડા અને અમદાવાદમાં પણ મળેલ છે, આજે રાજકોટમાં પણ મળેલ છે. અને તેનાથી અમે બધા વકીલોને 1000થી વધુ વકીલો હશે લગભગ અને 3,000થી 4,000 અસીલો હશે, એ બધાને કોર્ટ પરિસરમાંથી બહાર કાઢ્યા છે અને પોલીસને સહકાર આપવા માટે બધાને વિનંતી કરી અને વકીલોને બધા સ્વેચ્છાએ બહાર નીકળી ગયા છે. અત્યારે પોલીસના કહેવા મુજબ ખાલી બહાર નહીં પણ અહીંથી અડધો કિલોમીટર અમારો દરવાજો છે, દરવાજાની બહાર આપ જાઓ એટલે બધા વકીલોને અને એને સમજાવ્યા કે ભાઈ આ પોલીસની કાર્યવાહી ન થાય પૂરી ત્યાં સુધી બધા અસીલો અને વકીલોએ પણ આપણે બહાર રહેવું જોઈએ અને પોલીસ સહકાર આપવો જોઈએ. સામાન્ય સંજોગોમાં આખા ઇન્ડિયાની અંદર લાખો કરોડો કેસ પેન્ડિંગ છે, ગુજરાતની અંદર પણ લાખો કરોડો કેસ પેન્ડિંગ છે. આજનો એક દિવસ કોર્ટ કાર્યવાહી નહીં થાય એનાથી કોર્ટનું ભારણ પણ વધશે અને આ માટે આ વારંવાર આવા થવાથી સરકારે પણ જાગૃત રહેવાની જરૂર છે અને આવા ધમકી જે આપે છે એને પણ યોગ્ય નસત અને પકડી અને કાર્યવાહી કરવી જોઈએ એવી વકીલોની અમારી માંગણી છે.
માં વ્યક્તિઓને બહાર નીકળવાની સૂચના આપી દેવાઈ છે અને બિલ્ડિંગ પરિસરમાંથી તમામ બહાર નીકળી ગયેલ છે અને અમુક વ્યક્તિઓ પરિસરની અંદર છે જે ધીમે ધીમે બહાર જઈ રહ્યા છે. અને હાલમાં બીડીડીએસ તેમજ ડોગ સ્ક્વોડ દ્વારા બિલ્ડિંગનું ચેકિંગ ચાલુ છે. ત્યારબાદ એના કમ્પાઉન્ડનું બહારનું જે પાર્કિંગ તેમજ ગાર્ડન છે તેનું પણ ચેકિંગ કરવામાં આવશે.
સાહેબ, કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી?
ના, હાલમાં હજી તો ચેકિંગ ચાલુ છે. ચેકિંગ પૂરું થયા બાદ ટોટલી ખ્યાલ આવશે.
ક્યાં ઈમેલ આવ્યો હતો?
સાહેબ, ઈમેલમાં શું લખવામાં આવ્યું છે?
ઈમેલ સવારે આવ્યો, લગભગ 11 વાગે મને ફોન મળેલો, કંટ્રોલ રૂમ દ્વારા મને ફોન કરવામાં આવેલ, તેનાથી હું અહીંયા આવી અને આ બાબતે જાણ કરી.
સાહેબ, શું લખેલું છે ઈમેલમાં કાંઈ?
ઈમેલમાં લખેલું છે કે 1:55 વાગે બ્લાસ્ટ થશે અને એલટીટી અને વગેરે બધું લખેલું છે ઈમેલમાં ટોટલી. એ પછી
રાજકોટ.